આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય છે ઓગણીસો એકોતેરના યુદ્ધના મહાનાયક સામ માણેકશા. પઠન છે વિરલ રાણાનું.
ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધના મહાનાયક સામ માણેકશાનો આજે જન્મદિવસ છે. તેમણે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતનું નેતૃત્વ કર્યું હતું. આ યુદ્ધમાં પાકિસ્તાનની હાર થઈ હતી અને બાંગ્લાદેશનો જન્મ થયો. તેઓ ભારતીય સેનાના પહેલા ફાઇવ સ્ટાર જનરલ હતા. સાથે જ ફિલ્ડ માર્શલની રેન્ક મેળવનારા તેઓ પહેલા ઓફિસર હતા. આજે તેમનો જન્મદિવસ છે ત્યારે આવો જાણીએ તેમના વિશે. સામ હોરમુસજી ફરામજી જમશેદજી માણેકશા, જે સામ માણેકશા અને સેમ તરીકે વ્યાપકપણે જાણીતા હતા. તે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાની યુદ્ધ દરમિયાન ભારતીય સેનાના આર્મી સ્ટાફના વડા હતા અને ફિલ્ડ માર્શલના હોદ્દા પર બઢતી મેળવનારા ભારતીય સેનાના પ્રથમ અધિકારી હતા. તેમની સક્રિય લશ્કરી કારકિર્દી ચાર દાયકા અને પાંચ યુદ્ધો સુધી ફેલાયેલી હતી, જેની શરૂઆત બીજા વિશ્વયુદ્ધમાં બ્રિટિશ ભારતીય સેનામાં સેવાથી થઈ હતી. સામ માણેકશાનો જન્મ ત્રીજી એપ્રિલ ઓગણીસો ચૌદના દિવસે અમૃતસર શહેરમાં એક પારસી પરિવારમાં થયો હતો. એમનો પરિવાર ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં આવેલા વલસાડ શહેરમાંથી પંજાબ રાજ્યમાં આવી ગયો હતો. માણેકશા એ પ્રારંભિક શિક્ષણ અમૃતસર ખાતે મેળવ્યું હતું. ત્યારબાદ તેઓ નૈનીતાલ શહેર ખાતે શેરવુડ કોલેજમાં દાખલ થયા હતા. તેઓ દહેરાદૂન ખાતે ઇન્ડિયન મિલિટરી એકેડમીની પહેલા બેચ માટે પસંદગી પામેલા કુલ ચાલીસ છાત્રો પૈકીના એક હતા. ત્યાંથી તેઓ કમિશન પ્રાપ્તિ થયા બાદ ભારતીય સેનામાં ભરતી થયા હતા. ઓગણીસો સાડત્રીસમાં એક સાર્વજનિક સમારોહમાં ભાગ લેવા માટે લાહોર ગયેલા સામની મુલાકાત સિલો બોડે સાથે થઈ હતી. બે સાલ જેટલા સમય ચાલેલી આ દોસ્તી બાવીસ એપ્રિલ ઓગણીસો ઓગણચાલીસના રોજ વિવાહમાં પરિણમી હતી. ઓગણીસો ઓગણસિત્તેરમાં તેમણે સેનાધ્યક્ષ બનાવવામાં આવ્યા. ઓગણીસો તોતેરમાં તેમણે ફિલ્ડ માર્શલનું સન્માન પ્રદાન કરાયું. સત્તરમી ઇન્ફેન્ટ્રી ડિવિઝનમાં તૈનાત સેમે પહેલીવાર દ્વિતીય વિશ્વયુદ્ધમાં યુદ્ધનો સ્વાદ ચાખ્યો. ફ્રન્ટિયર કોર્સ રેજિમેન્ટના કેપ્ટન પદે બર્મા અભિયાન દરમિયાન શેતાંગ નદીના તટ પર જાપાનીઓથી યુદ્ધ લડતા તેઓ ગંભીર રૂપે ઘાયલ થઈ ગયા હતા. સ્વસ્થ થતા માણેકશા પહેલા સ્ટાફ કોલેજ ક્વેટા, પછી જનરલ સ્લીમ્સની ચૌદમી સેનાના બારમા ફ્રન્ટિયર રાઇફલ ફોર્સમાં લેફ્ટનન્ટ બની બર્માના જંગલોમાં ફરી એકવાર જાપાનીઓ સાથે દ્વંદ કરવા જઈ પહોંચ્યા. અહીં તેઓ ભીષણ લડાઈમાં ફરી ખરાબ રીતે ઘાયલ થયા. દ્વિતીય વિશ્વયુદ્ધ પૂર્ણ થયા બાદ સેમને સ્ટાફ ઓફિસર બનાવી જાપાનીઓના આત્મસમર્પણ માટે ઇન્ડો ચાઇના મોકલવામાં આવ્યા, જ્યાં તેમણે લગભગ દસ હજાર યુદ્ધબંદીઓના પુનર્વસનમાં પોતાનું યોગદાન આપ્યું. ઓગણીસો છેતાલીસમાં તેઓ ફર્સ્ટ ગ્રેડ સ્ટાફ ઓફિસર બની મિલિટરી ઓપરેશન્સ ડાયરેક્ટરેટમાં સેવારત રહ્યા. વિભાજન બાદ ઓગણીસો સડતાલીસ અડતાલીસમી કાશ્મીરની લડાઈમાં પણ તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. ભારતની આઝાદી બાદ ગોરખાની કમાન સંભાળવાવાળા તેઓ પ્રથમ ભારતીય અધિકારી હતા. ગોરખાઓએ જ તેમને સેમ બહાદુરના નામથી સૌથી પહેલા બોલાવવાની શરૂઆત કરી. બઢતીની સીડી ચડતા તેમને નાગાલેન્ડ સમસ્યાને સુલઝાવવાના અવિસ્મરણીય યોગદાન માટે ઓગણીસો અડસઠમાં પદ્મભૂષણથી પુરસ્કૃત કરાયા. સાતમી જૂન ઓગણીસો ઓગણસીના સેમ માણેકશાનો જનરલ કુમાર મંગલમ પછી ભારતના આઠમા ચીફ ઓફ the army સ્ટાફનું પદ ગ્રહણ કર્યું. તેમના આટલા વર્ષોના અનુભવની પરીક્ષાની ઘડી ત્યારે આવી જ્યારે હજારો શરણાર્થીઓના જથ્થા પૂર્વી પાકિસ્તાનથી ભારત આવવા લાગ્યા અને યુદ્ધ ભાવી થઈ ગયું. ડિસેમ્બર ઓગણીસો એકોતેરમાં આશંકા સત્યા સિદ્ધ તેમના યુદ્ધ કૌશલ સામે પાકિસ્તાનની કરારી હાર થઈ તથા બાંગ્લાદેશનું નિર્માણ થયું. તેમના દેશપ્રેમ અને દેશ પ્રતિ નિસ્વાર્થ સેવાને અનુલક્ષી તેમને ઓગણીસો બોતેરમાં પદ્મવિભૂષણ તથા પહેલી જાન્યુઆરી ઓગણીસો તોતેરના ફિલ્ડ માર્શલના માનદ પદથી અલંકૃત કરવામાં આવ્યા. ચાર દાયકાઓ સુધી દેશની સેવા કર્યા બાદ સેમ બહાદુર પંદર જાન્યુઆરી ઓગણીસો તોતેરના ફિલ્ડ માર્શલના પદથી સેવા નિવૃત્ત થયા.